નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે અનહદ ની યાત્રા શું છે. તો મોટામાં મોટી જો યાત્રા હોય તો અનહદ ની યાત્રા છે. તો જ્યારે કોઈ સાધક શરૂ શરૂમાં ધ્યાનમાં બેસે છે ત્યારે તેની ધ્યાનની ગતિ બહુ જ ધીમી ગતિ હોય છે. કેમ કે ભલે તે ધ્યાનમાં બેઠો હોય પરંતુ તે ઉપરથી આપણને સ્થિર લાગતો હોય છે, પરંતુ તેની અંદરથી તે દોડી રહ્યો હોય છે. કેમ કે જેમ આકાશમાં વાદળો દોડતા હોય છે એવી જ રીતે તે સાધકના મનમાં અસંખ્ય વિચાર દોડતા હોય છે અને પરિણામે મન શૂન્ય થતું નથી. પરંતુ તે સાધક ધ્યાનના પ્રયાસને જો છોડે જ નહીં તો એક દિવસ એવો આવે છે કે તે પોતે વિચાર શૂન્ય થઈ જાય છે. ત્યારે મન શુદ્ધ આકાશ જેવું નિર્મળ થઈ જાય છે. અને જ્યારે અંદરનો બધો જ કોલાહલ બંધ થઈ જાય છે, અંદરનો બધો જ બકવાસ બંધ થઈ જાય છે, અંદર સંપૂર્ણ સન્નાટો છવાઈ જાય છે, ત્યારે જ તે સાધકના અંદર ધીરે ધીરે અનહદ નાદની ધ્વનિ પ્રગટ થાય છે, જે ધ્વનિ ઓમકારની જ હોય છે. અને સાધક સહેલાઈથી તે ધ્વનિને પોતાના અંદરના કાનથી સહસ્ત્રારમાંથી એટલે કે મસ્તકના ભાગમાંથી આવતી ધ્વનિને સાંભળી શકે છે. અને જેમ જેમ સાધકનું ધ્યાન ગૂઢ બને છે તેમ તેમ સાધકની યાત્રા સમાધિ તરફ આગળ વધતી જાય છે. અને તે સમયે અનહદ નાદ ઓમની ધ્વનિ તેને શુદ્ધ રીતે સંભળાય છે. ત્યારે તે ધ્વનિ અંદર અને બહાર બંને બાજુ પણ સંભળાવા લાગે છે. ત્યારે પ્રથમવાર તેને એવું લાગે છે કે હું કોઈ મંત્રનો જાપ કરી રહ્યો નથી, હું કોઈ મંત્ર બોલી રહ્યો નથી, હું તો કંઈ પણ કરતો નથી, તો આ ધ્વનિ ક્યાંથી આવી? અને ત્યારે જ તે સાધકને ધ્વનિ સાથે અને તે ધ્વનિને પકડે છે. કેમ કે અનહદ નાદની ધ્વનિ એટલી બધી મીઠી, એટલી બધી સુરીલી હોય છે, ગમે એવો સાધક હોય તો અનહદ નાદની ધ્વનિમાં પછી એના પૂરમાં ખેંચાઈ જાય છે, પછી એનો કોઈ કાબુ રહેતો નથી. આપણે જોઈએ કે કે મીરા નાચી હતી, તો મીરા અનહદ નાદની ધ્વનિમાં પાગલ થઈ ગઈ હતી એટલે નાચી હતી. અને તમે જુઓ, કોઈ પણ સંતોનું તમે જીવન ચરિત્ર જુઓ, જે અનહદ નાદની ધ્વનિમાં જે સંતો પહોંચી ગયા એમનું જીવન નૃત્ય જેવું જ ગયું છે. એમના જીવનમાં કોઈ દિવસ દુઃખ આવ્યું જ નથી, સખ્ત આનંદમાં જ એ લોકોનું જીવન ગયું છે. કે એમને દુઃખ એ શું એ ખબર જ નથી, કારણ કે અનહદની ધ્વનિ એ જ મહા આનંદ છે. અને જે અનહદની ધ્વનિની જેને યાત્રા કરી એના તમામ પ્રકારના દુઃખ મટી જાય છે અને સ્વયં આનંદમય બની જાય છે. તો અનહદની ધ્વનિ ત્યારે પછી એ સાધક પકડે છે અને ધીરે ધીરે તે સાધક જ્યાંથી ધ્વનિ આવી રહી છે એ બાજુ ધ્વનિના સહારે પોતાના ધ્યાનને ઉપર ખેંચે છે. ત્યારે જ તે સાધકની સુરતા ઉપર ઉઠે છે અને સુરતા ઉપર ઉઠતો તેની ચેતના પણ ઉપર ઉઠે છે. અને જેમ જેમ સુરતા અને ચેતના ઉપર ઉઠતી જાય છે તેમ તેમ તેની મહા ઉર્જા કુંડલીની ઓટોમેટિક સક્રિય થતી જાય છે. અને કુંડલીની સક્રિય થતાં મૂલાધાર મૂલાધાર ચક્રમાં આવે છે ત્યારે મૂલાધાર મૂલબંધ બંધાઈ જાય છે. તો આપણી જે ઉર્જા સંસાર તરફ વહી રહી છે, હવે એ ઉર્જાને આપણે ઉપર ચડાવવા માટે નીચેના જે આપણું મૂલાધાર ચક્રમાં છેદ પડેલા છે, મૂલાધાર ચક્રમાંથી જે આપણી ઉર્જા બહાર નીકળી ગઈ છે એને ઉપર ચડાવવા માટે પહેલાં છેદ બંધ કરી દેવા પડે, ત્યાં લેપ મારી દેવો પડે, તો જ આપણી ઉર્જા સૂક્ષ્મ નાડીમાં પ્રવેશ કરે. તો હવે આને મૂળ આને મૂલબંધ કહેવાય. તો મૂલબંધ માટે જ્યારે કુંડલીની શક્તિ સક્રિય થાય છે અને કુંડલીની શક્તિ ઉપર ઉઠે છે ત્યારે ઓટોમેટિક નીચેનો મૂળ બંધ બંધ થઈ જાય છે અને ઉર્જા સંસાર તરફ જતી બંધ થઈ જાય છે અને એ જ ઉર્જા સૂક્ષ્મના માર્ગે ઉપર ચાલે છે. પણ આ ક્યારે શક્ય બને છે કે જ્યારે અનહદમાં સફર કરીએ અને અનહદ નાદનો રસ એવો છે કે અનહદ નાદ સુરતાને, ચેતનાને અને કુંડલીનીને આ ત્રણને ઉપર ખેંચી લે છે. અને જ્યાં કુંડલીની સક્રિય થઈ જાય છે તે ઉર્જા નીચેલી બાજુ વહેતી બંધ થઈ જાય છે અને એ ઉર્જા પછી ધીરે ધીરે સૂક્ષ્મના નાડી મારફત ઉપર ચડે છે.
તો મૂલબંધ ત્યારે બંધાય છે, એટલે કે મનુષ્યની જે ઉર્જા મૂલાધાર ચક્રથી સંસાર તરફ વિષય, વાસના, મોહ, લોભમાં વહી રહી હતી તે દરવાજો બંધ થઈ જાય છે અને તે જ ઉર્જા મૂલાધારમાં રહેલ સૂક્ષ્મના માર્ગમાં પ્રવેશ કરીને અનહદ નાદને સાથે સૂક્ષ્મના નાડીમાં યાત્રા કરે છે. અને જેમ જેમ સુરતા અને ચેતના સૂક્ષ્મના નાડીમાં ઉપર ઉઠતી જાય છે તેમ તેમ સાધકનું શરીર શૂન્ય થતું જાય છે. ત્યારે સાધકને એવું લાગે છે કે મારે પગ તો જતા જ રહ્યા છે, પગ નથી. અને આ જ અનુભવ મૃત્યુનો છે. તો આપણે જો કે ધ્યાન અવસ્થા કહે છે, ધ્યાન એટલે જીવતા મરવું. હવે આપણે જોઈએ કોઈ કોઈ પણ મનુષ્ય મૃત્યુ સમયે પડ્યો હોય તો તમે એના એની મૃત્યુની શરૂઆત ક્યાંથી થાય? પગના તળિયેથી. એનું પગનું તળિયું ઠંડુ થઈ ગયું હોય, એના પગની આંગળી તમે પકડો તો આમ ઠંડી ઠંડી થઈ ગઈ હોય. એટલે મૃત્યુની શરૂઆત પગથી જ પગથી જ પગથી જ ત્રીજા તળ સુધી મૃત્યુ આવે છે. આ ઉપર આથી ઉપર તો કંઈ મૃત્યુ છે જ નહીં. છે કે મૃત્યુ અહીંયા આ બ્રહ્માંડ છે, આ બે આંખથી નીચે પિંડ છે. મૃત્યુ પિંડનું જ થાય છે, બ્રહ્માંડનું તો મૃત્યુ થતું જ નથી. અહીં તો કોઈ અવયવ છે જ નહીં. તો પછી અહીંયા હવે ખાલી મન મન એકલું જ અહીંયા શૂન્ય થઈ જાય છે, બીજું કંઈ રહેતું નથી. તો પછી જ્યારે ધ્યાન છે એ જ મૃત્યુનો અનુભવ છે. અને ધ્યાનમાં જેમ જેમ સુરતા અને ચેતના ઉપર ચડતી જાય છે તેમ તેમ એના એના પગના અંગૂઠા શૂન્ય થતા જાય છે, એના પગ શૂન્ય થતા જાય છે. તો ધ્યાનમાં જો તમે બેસતા હો તમને અનુભવ આવે, તમને એવું લાગશે કે નીચેથી તે ઢીંચણ સુધી આપણો પગ છે જ નહીં, આપણે અપંગ થઈ ગયા છીએ. અને જેમ જેમ ધ્યાન ઉપર ચડે છે તેમ તેમ તમને ખબર પડશે કે કમરથી આપણો નીચેનો ભાગ તો છે જ નહીં, એ પણ શૂન્ય થઈ ગયેલો લાગે છે. તો જેમ જેમ ધ્યાન ઉપર ચડે છે, સુરતા ઉપર ચડે છે, તેમ તેમ શરીર શૂન્ય થતું જાય છે અને સુરતાની સાથે સાથે ચેતના પણ ઉપર ચડતી જાય છે. અને મૃત્યુમાં પણ શું થાય છે? મૃત્યુમાં પણ ચેતના ઉપર ચડી જાય છે, સુરતા ઉપર ચડી જાય છે. તો આ ધ્યાન એ જ મૃત્યુનો અનુભવ છે. તો પછી મૃત્યુની યાત્રામાં શરીર છૂટી જાય છે અને ફરી પાછું તે મળતું નથી. પરંતુ ધ્યાનની યાત્રામાં શું થાય છે? મૃત્યુની યાત્રામાં શરીર છૂટી જાય છે, શરીર શૂન્ય થઈ જાય છે, શરીર છૂટી જાય છે, પરંતુ એ જ શરીરમાં આપણે ફરીને પ્રવેશ કરી શકતા નથી. પરંતુ જે ધ્યાનની યાત્રા છે, સમાધિની યાત્રા છે, એમાં પણ શરીર તો મરી જ જાય છે, એમાં શરીર પહેલાંમાંય શરીર બચતું નથી અને આમાંય શરીર બચતું નથી. શરીર તો એક એક ક્રિયામાં બચતું નથી, પણ મૃત્યુની ક્રિયામાં શરીરને છોડી દેવું પડે છે. અને સાધનાની ક્રિયામાં, સમાધિની ક્રિયામાં જ્યારે તમારી ઈચ્છા હોય જ્યારે ત્યારે તમે તમારા શરીરમાં તમે પાછા આવી શકો છો, તમારા શરીરમાં તમે રહી શકો છો. પરંતુ કેવું કે શરીર હોવા છતાં નથી, આ આ રીતે તમે રહી શકો છો. તમારે શરીરને કંઈ લેવા દેવા પછી હોતું નથી. તમે સ્વયં શરીરથી પર થઈ જાઓ છો. દેહ હોવા છતાં પણ તમે વિદેહી થઈ જાઓ છો, તમારી વિદેહી અવસ્થા આવી જાય છે. અને આ જ ક્રિયાને જીવતો મરવાની ક્રિયા કહેવાય છે. તો જેમ જેમ અનહદની યાત્રા આગળ જાય છે તેમ તેમ કુંડલીની મહા ઉર્જા સાથે સુરતા અને ચેતનામાં શુદ્ધતા આવી જાય છે. કેમ કે આપણી સુરતા સંસાર તરફ વહી રહી છે અને આપણી ચેતનામાં પણ આવરણ આવી ગયેલા છે. તો જેમ આપણે સોનું જ્યારે ખીણમાંથી નીકળે ને ત્યારે એમાં ચમક હોતી નથી, પણ એ સોનાને ભઠ્ઠીમાં તપાવવામાં આવે છે અને ભઠ્ઠીમાં એ સોનું તપે છે અને ત્યાર પછી સોનાના અંદર જે કચરો રહેલો છે, જે ગંદકી રહેલી છે, જે મેલ રહેલો છે, એ બધો જ ભઠ્ઠીમાં બળીને સાફ થઈ જાય છે અને ત્યાર પછી જે સોનાને ચમક આવે છે. તો એવી રીતે આપણી સુરતાને, આપણી ચેતનાને ધીરે ધીરે જેમ ઉપર ઉઠે છે એમ એની વાસનાઓ બધી મરતી જાય છે. પછી તો એ એની અંદર કોઈ પણ વાસના રહેતી જ નથી, બધી વાસનાઓ બળીને સાફ થઈ જાય છે. ત્યારે જ પછી ચેતનામાં નિખાર આવે છે, ત્યારે જ પછી સુરતામાં નિખાર આવે છે. તો સુરતા અને ચેતનામાં ત્યારે જ ચમક આવે છે, કારણ કે વિષય વાસનાનો કચરો બળીને ભસ્મ થઈ જાય છે. અને એ જ અનહદની યાત્રાથી એક એક ચક્રને પાર કરતી જાય છે. અને એક સમય એવો આવે છે કે અનહદની યાત્રાઓમાં તે મળી મિલી મળી જાય છે, જે ઓમની ધ્વનિ અને ઓમની જ્યોત પૂરા પૂરા અસ્તિત્વમાં ગુંજી રહી હોય છે. અને અનહદની યાત્રા દ્વારા જ સાધકરૂપી બીજ મરી જાય છે અને વિરાટ અસ્તિત્વરૂપી ઝાડ બની જાય છે. તો જ્યારે પણ સાધક શરૂ શરૂમાં જ્યારે સાધનામાં બેસે, શિષ્ય સાધનામાં બેસે, સાધક સાધનામાં બેસે, તો એ વટવૃક્ષ નથી હોતું, એ નાનું આમ તો નાનું બીજ જ હોય છે, એના અંદર બીજ જ પડેલું હોય છે. પણ જ્યારે તે ધ્યાનમાં બેસે છે, સાધનામાં બેસે છે, ત્યારે જેમ બીજ આપણે ધરતીમાં રોપીએ અને એનું અંકુર ફૂટે અને એમાંથી પછી વિરાટ ઝાડ બને, તો એ રીતે અંદર સાધકનું બીજ તૂટે છે, એનું અહંકારનું બીજ તૂટે છે, એનું વાસનાનું બીજ, દરેક બીજ અંદર તૂટી જાય છે અને એ બીજ એ બીજમાંથી એક અંકુર જે ફૂટે છે અને એ અંકુરને અનહદ નાદની હવા મળે છે અને એ અનહદ નાદનું જે પોષણ મળે છે એ પોષણના કારણે એ સમાધિરૂપી અવસ્થા જ્યારે આવે છે ત્યારે એ વટ વૃક્ષ થઈ ગયેલું હોય છે. એટલે કે એની ચેતના પૂરા અસ્તિત્વમાં રમી રહી હોય છે, પૂરું અસ્તિત્વ એનું શરીર બની જાય છે, પૂરું અસ્તિત્વ એનું ઘર બની જાય છે, પૂરું અસ્તિત્વ એની શક્તિ બની જાય છે. તો આ હતી અનહદ નાદની સાધનાની યાત્રા.